નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત રોજ ખંભાત નગરપાલિકા ખાતે દડીબા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું. જાણવા મળ્યા પ્રમાણે ખંભાતના દડીબા વિસ્તારમાં આવેલ આંગણવાડીની બાજુમાં જ છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણ થયું હતું. પાલિકા તેમજ જેટીયુના અધિકારીઓ દ્વારા દબાણ કરનારને નોટિસ આપી સ્વૈચ્છિક દબાણ દૂર કરવા જણાવ્યું હતું, પરંતુ દબાણ દૂર ન થતાં અંતે પાલિકા તેમજ જેટીયુના અધિકારીઓ દ્વારા દડીબા વિસ્તારમાં પહોંચી દબાણને દૂર કરી બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. દડીબા ખાતે ગેરકાયદેસર દબાણ હટાવ ઝુંબેશમાં ખંભાતના ચીફ ઓફિસર શ્રી તેમજ જેટીયુના અધિકારી, પ્રાંત અધિકારી અને ખંભાત પીઆઈ શ્રીની સૂચના અનુસાર પીએસઆઈ શ્રી પટેલ તેમજ રાઠોડ, ડિસ્ટાફના જવાનો, સ્થાનિક બીટ જમાદાર શ્રી, મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ હાજર રહી દબાણને દૂર કરવામાં આવ્યું હતું. સામે ચોમાસે દબાણવાળું મકાન તોડી પડાતા પરિવાર સંકટમાં મુકાયો. કહેવાય છે કે આકૃતિ ટાઉનશીપમાં એક ડૉક્ટર દ્વારા દબાણ થયેલ છે. જો આ વાત સત્ય હોય તો પાલિકાના ચીફ ઓફિસર શ્રી તેમજ જેટીયુના અધિકારી જાત તપાસ કરી દબાણને દૂર કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Shailesh Pandya, Khambhat.